લોન જોઈએ કે ક્રેડિટ કાર્ડની પ્રોસેસ કરો છો, પણ તમારે બ્રાન્ચ પર જવાનો ટાઈમ નથી, ટેન્શન લેવાની જરૂર નથી, કેમ કે આજકાલ સ્માર્ટ લોકો યુઝ કરે છે વીડિયો કેવાયસીનો. તો આજે આપણા વિડીયોમાં વાત કરીશું Video KYC શું છે, કોના માટે ફાયદો છે અને એના માટે શું લાભ છે અને કેવી રીતે કરવી, એ બધી જ વાત કરીશું આ વિડીયોમાં. સારું લાગે તો લાઇક જરૂર કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો ચલો શરૂ કરીએ. વીડિયો કેવાયસીનો મતલબ છે વીડિયો નો your customer. જેવી રીતે આપણે બેંકમાં જઈને કેવાયસી કરીએ છીએ તેવી જ રીતે કેવાયસી કરવાનો છે, પણ તે વીડિયો પર. વીડિયો કેવાયસીમાં જે તે બેંક અથવા કંપનીનો ઓફિસર તમારી સામે આવે છે ઓન the video અને તમારી પાસેથી ઓરિજિનલ ડોક્યુમેન્ટ વેરીફાઈ કરે છે, મેચ કરે છે, એને Video KYC તરીકે ઓળખવામાં આવે છે. બસ ફોન ઉઠાવો, કેમેરો ચાલુ કરો અને video K Y C start. Video K Y C કોના માટે જરૂર પડે છે? જ્યારે તમે નવું ઓનલાઈન બેંક એકાઉન્ટ ખોલો છો ત્યારે વેરિફિકેશન આવે છે, અથવા કોઈ ક્રેડિટ કાર્ડની પ્રોસેસ કરો છો ત્યારે Video KYC આવે છે. અને ઘણી વખત બાય now pay લેટરવાળી જે કંપની છે જેમાં જે વોલેટ એક્ટિવેટ કરવા માટે તમારી પાસે Video KYC આવે છે. Video KYC બધી જ જગ્યાએ આવે છે, પણ થોડા એમાં પ્રકાર અલગ અલગ હોય છે, જેમાં અમુક ડિટેલ્સ માંગે છે, અમુકમાં ખાલી સેલ્ફી કે પેન કાર્ડ માંગે છે, કે અમુકમાં ખાલી ક્વેશ્ચન્સ કરે છે. તેવા ઘણા બધા પ્રકારના કેવાયસી કરી શકે છે as per company, as per guidelines. આરબીઆઈને બે હજાર વીસમાં વીડિયો કેવાયસીને લીગલ અને ઓફિશિયલ જાહેર કર્યું છે. ત્યારબાદ બધી જ કંપની Video KYC કરે છે. કેમ કે ઘણી વખત શું થતું હોય કે બેંકવાળાને જે વિઝિટ માટે કે વેરિફિકેશન માટે અમુક એવા એરિયા હોય, ગામના એરિયા હોય, ત્યાંથી બેંક પર જવાનો ટાઈમ નથી રહેતો અથવા એવા કસ્ટમર પહોંચી નથી શકતા, તો એના માટે Video KYC એક વરદાનરૂપ સાબિત થયું છે. કેમ કે એ લોકો વીડિયો કેવાયસીથી ગામના અંતરિયાળ એરિયામાં પણ પહોંચી શકે છે. મતલબ Video KYC એટલા માટે બધું વાયરલ થયું છે. તો અમુક ગામડાના એરિયા એવા હતા કે જ્યાંથી બેંક પર જવાનો ટાઈમ નતો, તો દૂર હતી, તો જેને એક્સેસિબિલિટી નથી થતું. અને અત્યારે જોશો ને તો ગામડામાં ખૂણા અંતરિયાળ એરિયામાં પણ બેંક એકાઉન્ટ હશે, એ પણ ઓનલાઈન ખોલેલું હશે. કેમ? Video KYC બહુ ફાસ્ટ છે અને ગમે તે એરિયામાં કરી શકો છો, એના માટે Video KYC પ્રચલિત થયું છે. વીડિયો કેવાયસીની સિમ્પલ પ્રોસેસ શું છે એ જાણીશું અને ત્યારબાદ આપણે જાણીશું કે વીડિયો કેવાયસીમાં કેવા કેવા સવાલ કરી શકે છે. Video KYC સિમ્પલ હોય છે, એમાં તમને લિંક આવે છે અથવા જે તે એપ્લિકેશનમાં બટન આવે છે. Video KYC સ્ટાર્ટ કરો, ત્યારબાદ તમારી પાસે પરમિશન માંગે છે જીપીએસની, ફોન અલાઉડની, ઇન્ટરનેટ કનેક્ટિવિટી, વોઇસની. એક્સેસ થશે ત્યારબાદ વેટિંગ આવશે અને તમારો ઓફિસર સામે આવશે. ઓફિસર જેવો સામે આવે ત્યારબાદ તમને સવાલ પૂછશે, અમુક જનરલ ક્વેશ્ચન્સ. ત્યારબાદ તમારો ઓરિજિનલ આઈડી પ્રૂફ બતાવવાનું રહેશે, સેલ્ફી લેશે, તમારું લાઈવ સેલ્ફી લેશે. સેલ્ફી લીધા બાદ જીપીએસનું એક્સેસ લેશે અને તમારું Video KYC ઓકે થશે તો લાસ્ટમાં કહેશે કે તમારું Video KYC સક્સેસફુલ થઈ ગયું છે, હવે તમને અપડેટ મળી જશે, મતલબ કે તમારું કમ્પ્લીટ થઈ ગયું છે. ત્યારબાદ તમે અપડેટ જે તે એપ્લિકેશન કંપનીમાં જોઈ શકો છો. આ છે સિમ્પલ પ્રોસેસ. તો અહીંયા એક મિથ એ છે કે ઘણા લોકોને ક્વેશ્ચન્સ હોય છે કે હું Video KYC કરીશ ને તો મારો Video KYC રિજેક્ટ થશે, કેમ કે મને બોલતા નહીં આવડે, મને ખબર નહીં પડે.
પણ એક ફેક્ટની વાત કરું ને તો જેટલા Video KYC થાય છે એમાં પંચાણું ટકા લોકોના Video KYC પહેલી વારમાં જ સક્સેસ થઈ જાય છે. મતલબ પાંચ ટકા લોકો જ એવા છે કે જેનું Video KYC સક્સેસ નથી થતું. એના કારણો હોઈ શકે છે, જેમ કે આઈડી પ્રૂફ બ્લર હોય, બ્લર મતલબ દેખાતું ક્લિયર ના હોય, ઇન્ટરનેટ કનેક્ટિવિટી ના હોય, વોઇસ ક્લિયર ના આવતો હોય, એવા બીજા રીઝનથી રિજેક્ટ થઈ શકે છે. તો પંચાણું ટકા લોકોના જો એપ્રુવ થતા હોય તો તમારા પણ એપ્રુવ થવાના ચાન્સીસ છે. જ્યારે તમે બેંકનું કે લોનનું તમે જ્યારે Video KYC કરો છો ને ત્યારે તમારે અમુક વસ્તુ ધ્યાનમાં રાખવી જોઈએ. જેમાં પહેલું છે તમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ, જેમાં પાન કાર્ડ ઓરિજિનલ હોવું જોઈએ, લેમિનેટેડ કરેલું કાગળવાળું પ્રિન્ટ કાઢેલું નહીં હોવું જોઈએ, સ્માર્ટ કાર્ડ જે આવે એ રીતનું ક્લિયર હોવું જોઈએ. બીજું, તમારી પાસે એક બ્લેન્ક પેપર રાખવાનું છે, બોલપેન રાખવાની છે. અને બીજું કે તમારું જ્યારે Video KYC કરો છો ને ત્યારે આજુબાજુમાંથી અથવા સાઈડ નોઇઝ ના આવવો જોઈએ. જો સાઈડ નોઇઝ વધારે હશે અથવા કોઈ અવાજ વધારે આવતો હશે તો Video KYC વાળાને તમને ક્લિયર અવાજ નહીં આવે, તેના આધારે પણ Video KYC રિજેક્ટ કરે છે. તો તમે જ્યારે Video KYC કરો છો ને ત્યારે એવી જગ્યાએ બેસો કે જ્યાંથી કોઈ સાઈડ નોઇઝ ના આવતો હોય અને તમારા સિવાય બીજી કોઈ બોલતું ના હોવું જોઈએ. ત્રીજું કે જ્યારે Video KYC કરો છો ત્યારે તમારું ઇન્ટરનેટ કનેક્ટિવિટી સારી હોવી જોઈએ. જો ચાલુ ફોનમાં અથવા ઘણી વખત એવું થતું હોય કે તમે જ્યારે Video KYC કરો છો ત્યારે કોઈના કોલ આવે છે ત્યારે ઇન્ટરનેટ તમારું બંધ થઈ જાય છે, તો એવા કેસીસ હશે ને તો પણ તમારા વિડીયો કેવાયસીમાં પ્રોબ્લેમ આવશે. અને તે ઘણી વખત શું થતું હોય, ઘણાના ફોનમાં Video KYC સ્ટાર્ટ થાય છે અને ઘણાના કોલ આવે તો ઇન્ટરનેટ બંધ થઈ જતું હોય છે. એવા કેસીસમાં એક સલાહ આપું છું કે જો એવા કેસીસમાં ફોન આવશે Video KYC દરમિયાન જો ક્લિયર અવાજ નહીં આવશે અથવા ઇન્ટરનેટ કનેક્ટિવિટી છોડી દેશે ને, એવા કેસીસમાં પ્રોબ્લેમ આવી શકે છે. તમે એવી જગ્યાએ બેસો કે જ્યાં તમને ઇન્ટરનેટનો પ્રોબ્લેમ ના હોય એવી જગ્યાએ તમે પ્રોસેસ કરો. બીજું, ઘણી વખત એક્સ્ટ્રા ડોક્યુમેન્ટ જેમ આધાર કાર્ડ, કોરું કાગળ અને બોલપેન અને તમારા કોઈ બિઝનેસના ડોક્યુમેન્ટ્સ હોય તે, જેમાં જીએસટી છે, ફૂડ લાઇસન્સ છે, એવા કોઈ ડોક્યુમેન્ટ્સ હોય તે, આ કોમન વસ્તુ છે, એ તમારે રાખી મૂકવી જરૂરી છે. અમુક કંપનીમાં માગશે, અમુક કંપનીમાં નહીં માગે. આ બધા ડોક્યુમેન્ટ રેડી છે, ઇન્ટરનેટ રેડી છે, હવે તમે સ્ટાર્ટ કરો. સ્ટાર્ટ કરશો એટલે ક્યુમાં આવશે, વેઇટિંગ તમારો જેવું ચાલુ થશે ત્યારબાદ તમને સવાલ પૂછશે, હિન્દી અથવા ઇંગ્લિશ, ગુજરાતી. ગુજરાતી બહુ ઓછી જગ્યાએ આવશે, બાકી હિન્દી અને ઇંગ્લિશ જનરલ ક્વેશ્ચન્સ આવશે. સામેવાળો જે સવાલ કરશે તમને, તેમાં ઇંગ્લિશમાં બોલતો હોય તો તમારે હિન્દીમાં સમજ પડતી હોય તો તમારે કહેવાનું કે હિન્દીમાં બોલો, ઠીક છે. ઇંગ્લિશમાં બોલે એવો મતલબ નથી કે મારે પણ ઇંગ્લિશમાં જ વાત કરવાની, તો છેલ્લે સુધી તમારે ઇંગ્લિશમાં જ વાત કરવી પડશે. તો સામેવાળો કે હિન્દીમાં વાત કરીએ તો હિન્દીમાં વાત કરશે. ત્યારબાદ તમને સવાલ પૂછશે, નામ, પૂરું નામ આધાર કાર્ડ પ્રમાણે અથવા ડોક્યુમેન્ટ્સમાં જે તમે નામ આપેલું છે પેન કાર્ડમાં એ પ્રમાણે નામ બોલવાનું છે, જન્મ તારીખ, તમારો એરિયા પિનકોડ, તમારું ઘરનું એડ્રેસ. આ કોમન ક્વેશ્ચન છે. બીજું, તમે ક્યાં રહો છો, ઘર પોતાનું છે, ભાડાનું છે, બિઝનેસ કરો છો તો કંપનીનું નામ શું છે, એડ્રેસ શું છે, પિનકોડ શું છે. તમે નોકરી કરો છો તો કંપનીનું નામ શું છે, એડ્રેસ શું છે, કઈ કઈ જગ્યાએ જોબ કરો છો, કેટલા વર્ષથી જોબ કરો છો અને કેટલો પગાર છે.
અને એડ્રેસને પિનકોડ સાથે આ સવાલ પૂછી શકે છે. ત્યારબાદ એક્સ્ટ્રા સવાલની વાત કરું તો તમારા મમ્મીનું નામ, મિસિસનું નામ જો મેરેજ થઈ ગયા હોય તો, અથવા એના સિવાયના ડિટેલ્સની વાત કરું તો ઈમેલ આઈડી, જે તમારું ઈમેલ આઈડી ટાઈપ કર્યું હોય તો ઈમેલ આઈડી, ઇન્કમ કેટલી છે, ખર્ચ ઈએમઆઈ કેટલા જાય છે, લોન કેટલા સુધીની જોઈતી છે, એવા એક્સ્ટ્રા સવાલ પણ તમને પૂછી શકે છે કે તમે અત્યારે કઈ જગ્યાએ છો. જો તમે ઓફિસ પર હોય તો તમારે ઓફિસ પર કહેવાનું, ઘરે હોય તો ઘરે કહેવાનું. પણ તમે એવી બીજી જગ્યાએ છો, બંનેમાં એક પણ જગ્યાએ તમે ના હોય અને એવી જગ્યાએ તમે પ્રોસેસ કરતા હોય તો કહેવાનું કે હું અત્યારે ઓફિસ કે ઘરે નથી, પણ હું અત્યારે બહાર કામ માટે આવેલો છું, ત્યાંથી મેં Video KYC કરેલું છે. તો એ લોકો એક્સેસ કરશે જીપીએસ એટલા માટે. જો તમે ઓફિસ પર ના હોય અને તમે કહી દો છો ચાલુ ફોનમાં ઓફિસ પર છું, તો જીપીએસ લોકેશનથી ઘણી કંપનીમાં જીપીએસ લોકેશનથી એડ્રેસ ફેચ કરશે અને એડ્રેસ મિસમેચ આવશે તો રિજેક્ટ થઈ જશે. તો જે જગ્યાએ હોય તે કહેવાનું તમારે. આ બધી વસ્તુ કમ્પ્લીટ થઈ ગયા પછી તમારી સેલ્ફી લેશે, સેલ્ફી પણ લાઈવ લેશે. ત્યારબાદ તમારું પાન કાર્ડ બતાવવાનું રહેશે. પાન કાર્ડ ટેબલ પર રાખીને અથવા નીચે રાખીને તમારું બતાવવાનું રહેશે અથવા હાથમાં રાખીને તમારે બતાવવાનું રહેશે. પાન કાર્ડ જો વેરીફાઈ થશે ત્યારબાદ તમને કહેશે કે ઓકે, તમારું Video KYC સક્સેસફુલ થઈ ગયું છે. જેવું કહેશે કે સક્સેસફુલ થઈ ગયું છે ત્યારે સમજવાનું કમ્પ્લીટ થયું છે. ઇન બિટવીન અવાજ ના આવે, સામેવાળાનો અવાજ ન આવે, વીડિયો દેખાય છે, તમે ત્રણ ચાર વાર વાત કરો છો છતાં કોમ્યુનિકેશન નથી થતું, ઇન્ટરનેટ બંધ થઈ જાય છે, એવા કોઈ પણ ચાન્સીસ હોય ને તો Video KYC તમારે ફરી પાછું કરવું પડશે. તો આ ધ્યાન રાખવાનું મિત્રો. આવી રીતે તમે Video KYC કરી શકો છો. જો આમાં તમને કોઈ કન્ફ્યુઝન હોય તો કોમેન્ટ કરી શકો છો અને આ માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક જરૂર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.